ધરાધરા ગામમાં શોકસભર માહોલ. વાવ તાલુકાના રાજાશાહી પરિવારમાં દુઃખદ ઘટના. સાયરબા સ્વર્ગવાસ પામતા સમગ્ર પંથકમાં ગમગીની. ચૌહાણ પરિવારમાં શોકનું મોજું છવાયું છે. વાવ તાલુકાના ધરાધરા ગામમાં આજે શોકની ગાઢ છાયા છવાઈ છે. ગામમાં રાજાશાહી પરિવાર તરીકે પરંપરાગત માન સન્માન અને આગવી ઓળખ ધરાવતા વિરામજી બાપુના પુત્ર ભમરસિંહના ધર્મપત્ની સાયરબાના દુઃખદ અવસાનથી સમગ્ર ધરાધરા સહિત વાવ પંથકમાં ગમગીનીનો માહોલ સર્જાયો છે. રાજ રજવાડા તરીકે ઓળખાતા પરિવારમાં આવી અચાનક દુર્ઘટનાથી સમગ્ર ગામ હિપકે ચડી ઉઠ્યું છે. સાયરબા રાજાશાહી પરિવારની પરંપરા મુજબ શિસ્ત, સંસ્કાર અને લોકસંપર્ક માટે જાણીતા હતા. તેઓ પ્રજાને લાગણીસભર અભિગમ, સૌમ્ય સ્વભાવ અને વિનમ્રતા માટે ઓળખાતા હતા. તેમના નિધનથી માત્ર પરિવારજનો જ નહીં, પરંતુ સમગ્ર પંથકે એક સન્માનીય વ્યક્તિત્વ ગુમાવ્યું હોવાની લાગણી વ્યક્ત કરી રહી છે. આ દુઃખદ પ્રસંગ વચ્ચે ચૌહાણ ભમરસિંહ વિરામજીના ધર્મપત્ની દેવલોક પામતા રાજાશાહી પરિવાર પર દુઃખનો વધુ એક આઘાત આવી પડ્યો છે. એક જ પરિવાર પર આવેલા દ્વિગુણ શોકથી ધરાધરા ગામમાં ભારે શોકની લાગણી પ્રસરી છે. રાજકીય, સામાજિક આગેવાનો તેમજ આસપાસના વિસ્તારોમાંથી સાંત્વના સંદેશાઓ સતત આવી રહ્યા છે. દિવંગત સાયરબાના અંતિમ દર્શન માટે સગા સંબંધીઓ, ગ્રામજનો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર.